Gujarat Council on Science and Technology અને ISROના સ્પેસ એપ્લિકેશન સેન્ટરના સહયોગથી ભાવિ વૈજ્ઞાનિક કાર્યક્રમનું આયોજન કરાયું છે, જે ત્રેવીસ નવેમ્બર સુધી યોજાશે. કાર્યક્રમમાં રાજ્યના તેત્રીસ જિલ્લાના શિક્ષકો સાથે એકસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. ગુજરાતના યુવાનોમાં અવકાશ વિજ્ઞાન પ્રત્યે રસ જગાડવો, તેમને નવીન ટેકનોલોજી સાથે ઓળખાણ કરાવવી અને ભવિષ્યના યુવા વૈજ્ઞાનિકોને તૈયાર કરવાના હેતુ સાથે આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. કાર્યક્રમમાં ISROના વૈજ્ઞાનિકો સાથેનું મુખ્ય સત્ર રહેશે, જેમાં તેઓ વિદ્યાર્થીઓને અવકાશ સંશોધન અને ભારતીય અવકાશ મિશનો વિશે માર્ગદર્શન આપશે.
ગુજરાતભરના જે તેત્રીસ જિલ્લાઓમાંથી દરેક જિલ્લાથી બેથી ત્રણ બાળકો સિલેક્ટ કરીને લગભગ સો વિદ્યાર્થીઓને સિલેક્શન કરવામાં આવે છે અને એમને અઠવાડિયા માટે સ્પેસ એપ્લિકેશન સેન્ટર, અંતરિક્ષ ઉપયોગ કેન્દ્રમાં ટ્રેનિંગ માટે મોકલવામાં આવશે. આ ટ્રેનિંગ એટલે એક પ્રકારનું એજ્યુટેનમેન્ટ જે કહેવાય, એજ્યુકેશનની સાથે સાથે એન્ટરટેનમેન્ટ અને સ્પેસ સાયન્સની જાણકારી મળે, તો એવા અમારા પ્રયત્નો છે. અને ગુજરાત ગવર્મેન્ટનું આ બહુ જ સારી પહેલ છે, તો એને કન્ટિન્યુ કરતાં આ વર્ષે પણ અમે એનું આયોજન કર્યું છે.
मैं बहुत एक्साइटेड फील कर रहा हूँ कि हमें इस बार इसरो के वेरियस इंस्ट्रूमेंट्स देखने को मिलेंगे। हमें इस बार नई नई चीज़ें सीखने को मिलेगी। हमें ये जानने को मिलेगा कि हमारे कंट्री ने कितना एडवांसमेंट किया और किस किस जगह पर रह के किया है। हम बहुत एक्साइटेड है कि हम जो जितने इतने आगे पहुँचे हुए लोग हैं, साइंटिस्ट है बड़े बड़े, उनसे हमें मिलने को मिलेगा, उनसे हमें बहुत से नॉलेज गेन करने को मिलेगी।
અહીંયા અમને આવવાનો મોકો મળ્યો એ મારા માટે ખૂબ જ અગત્યનું હતું અને જેટલા પણ મારા પ્રિન્સિપાલ, ટીચર્સ છે, એને મને અહીંયા મોકલી એના માટે ખૂબ ખૂબ આભાર.